નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar સમીપે આવેલ ગુરુ જન્મભૂમિ કુવાડા, જેના ગુરુ સુરીરામ ડેલાવાળા છે, તેની તપોભૂમિ કુવાડા જૈન સંઘના આંગણે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન તેજસ્વી પ્રવચનકાર પૂજ્ય આચાર્ય શ્રી વિજય રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજા તથા કવિ હૃદય સમ્રાટ પૂજ્ય આચાર્ય શ્રી ઉદયરત્ન સુરીશ્વરજી મહારાજા તથા પૂજ્ય સાધ્વી ભગવંત શ્રી ગુણદક્ષા શ્રીજી મહારાજ સાહેબ આદિ શ્રમણ શ્રમણી ભગવંતોનો યશસ્વી ચાતુર્માસ પ્રવેશ થયેલ. વહેલી સવારે સૌ સુરેન્દ્ર સિદ્ધાંચલમ તીર્થના આંગણે દાદાને ભેટી ત્યાંથી ભવ્ય પ્રવેશ યાત્રાને બેન્ડ, નૃત્ય મંડળી, રથ, બગી, વિવિધ વેશભૂષામાં સાજન માજન સૌ સૌ સુરીરામના જયકાર સહ જોડાયેલ. પૂજ્ય આચાર્ય ભગવંત કુવાડાની વિવિધ શેરીઓમાં પગલાં કરતા સૌ કુવાડાવાસીઓ ગહુલી સહ અક્ષતના વધામણા કરી ધન્યતા અનુભવેલ. પૂજ્ય ગુરુ ભગવંતો કુવાડાના શિરતા જેવા ગુરુદેવો પૂજ્ય સુરેન્દ્રસુરી મહારાજા તથા પૂજ્ય રામસુરી મહારાજાની ગુરુ મૂર્તિના વંદનાર્થે પધારેલ. પૂજ્ય ગુરુ ભગવંત ચાતુર્માસના મુખ્ય લાભાર્થી જ્યોત્સનાબેન મનોજભાઈ લોલાડિયા પરિવારના આંગણે પગલાં કરેલ. પરિવારના મનોજભાઈ, જ્યોત્સનાબેન, મિલન, વૈભવ, મીનાક્ષી, પૂનમ આદિ પરિવારજનોએ ગુરુવંદના કરેલ. બાદમાં પૂજ્ય ગુરુ ભગવંતોનું વિશાળ ડોબમાં આગમન થતા કુવાડા જૈન સંઘના શ્રાવક શ્રાવિકાઓ દ્વારા ગહુલી સહ અક્ષતના વધામણા કરેલ. બાદમાં ગુરુ ભગવંતો પધારતા કુવાડાના નવયુવાનોએ હથેળીમાં પૂજ્યશ્રીના પગલાં કરાવતા પાટ ઉપર બિરાજમાન કરી ધન્ય ઘડીના સાક્ષી બનતા સૌએ વધાવી લીધેલ. બાદમાં અંકુર શાહની ટીમે સંગીતના તાલ સાથે ગુરુ વંદના કરાવેલ. સૌને આ કુવાડા ગામ તીર્થધામ છે, જેનો ગુરુ ડહેલાવાળા રામ છે ના ગીતના તાલ સાથે સૌને ઝુમાવેલ. તેમજ અમે સૌ કુવાડાવાસીઓ રામની ખિસકોલી છીએ ના સંગીતના તાલ સાથે સૌને ભક્તિમય બનાવી દીધેલ. પૂજ્ય આચાર્ય શ્રી ઉદયરત્ન સુરીશ્વરજી મહારાજાએ આ પ્રસંગે ભગવાન રામ અને ખિસકોલીની કહાની ઉજાગર કરીને સૌને ખિસકોલીની રામ પ્રત્યેની ગુરુ ભક્તિ કુવાડા સાથે સરખાવતા સૌએ હર્ષનાદ સાથે વધાવી લીધેલ. પૂજ્યશ્રી આ પ્રસંગે એક ગુરુ ભક્તિનું ગીત તૈયાર કરેલ, જેને અંકુર શાહે રજૂ કરતા સૌ કુવાડા વાસીઓ તથા ગુરુ ભક્તો ઝૂમી ઉઠેલ.
કુવાડા જૈન સંઘના રમેશભાઈ શાહે સૌને આવકારી થનાર શાસન પ્રભાવકમાં કાર્યોમાં જોડાવા અપીલ કરેલ. બાદમાં સંઘના પારસમલ શાહે કુવાડા નગરની ધન્યધરાએ પૂજ્ય સુરીરામ યશોભદ્ર સુરી, અભયદેવ સુરી, જગતચંદ્ર સુરી, મોક્ષરત્ન સુરી, પિયુષભદ્ર સુરી, કલ્પયશ સુરી આદિ ભગવંતોના યશસ્વી ચાતુર્માસ યોજાયેલ, જેને ઉજાગર કરી ડહેલાના સમુદાયના આ બે આચાર્ય ભગવંતના ચાતુર્માસ સૌપ્રથમ થઈ રહ્યા હોય, જેને સૌને હર્ષભેર જોડાવા જણાવેલ. બાદમાં પૂજ્ય ગુરુ ભગવંત સાધ્વી ભગવંતોના ગુરુ પૂજનનો લાભ પરમ ગુરુ ભક્ત હાલોલ નિવાસી પ્રભાવતી દેવી શાંતિલાલજી બાદરમલજી પરિવારે લીધેલ. પરિવારના પિન્ટુભાઈ આદિ પરિવારજનોની સૌએ અનુમોદના કરેલ. સૌ પરિવારજનોએ ગુરુપૂજન કરી ધન્યતા અનુભવેલ. પૂજ્ય ગુરુ ભગવંતોને કામડી વહોરાવાનો લાભ કુવાડા નિવાસી જોશનાબેન હસમુખલાલ રોડિયા પરિવારે લીધેલ. સૌ પરિવારજનો નિકીભાઈ શાહે કામડી વહોરાવી ધન્યતા અનુભવેલ. બાદમાં ગુરુ ભગવંતોએ પ્રવચન આપેલ, જેમાં પૂજ્ય આચાર્ય શ્રી રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજાએ મળેલા ચાતુર્માસના અમૂલ્ય અવસરને ધર્મ ભક્તિમય બનાવી દેવા પ્રેરણા આપેલ. કુવાડા જૈન સંઘના ટ્રસ્ટીઓ દ્વારા સૌને આવકારવામાં આવેલ. તેમજ ચાતુર્માસના મુખ્ય લાભાર્થી કુવાડા નિવાસી માતૃશ્રી પ્રભાબેન રતિલાલ ટીલચંદભાઈ લોલાડિયા પરિવારનું બહુમાન કરાયેલ. વિશાળ સંખ્યામાં ગુરુભક્તો ઉપસ્થિત રહેલ. બાદમાં સૌએ સાધર્મિક ભક્તિનો લાભ લીધેલ. વિવિધ ભાગ્યશાળીઓ દ્વારા રૂપિયા 100નું સંઘ પૂજન થયેલ. આ પ્રસંગે કુવાડાવાસીઓમાં અનેરો ઉલ્લાસ આનંદ વર્તાઈ રહ્યો હતો.